આઠમા એપિસોડમાં જતાં પહેલાં આપણે કે જે ભીવો છે, આપણે બાબા સાહેબ આંબેડકરને ભીવો કહીશું એ તમને લોકોને યાદ રહે. ભીવો એ હાઈસ્કૂલની અંદર હાઈસ્કૂલની અંદર અંગ્રેજીના પહેલા ધોરણમાં દાખલ થાય છે. આપણે ત્યાં જે જે પ્રાથમિક શાળામાં દાખલ થાય પછી આપણે તરત બીજું વર્ષ પછી પછીનું વર્ષ ગણીએ કે ધારો કે સાત ધોરણ પ્રાથમિક સ્કૂલમાં ગયા હોય તો પછી માધ્યમિક જાય તો સીધું આઠમું ગણાય બધા. પણ એ જમાનામાં એ ચાર ધોરણ મરાઠી સ્કૂલમાં ભણાય છે, જ્યારે હાઈસ્કૂલમાં જ્યારે તો પહેલા ધોરણની અંદર અંગ્રેજીના પહેલા ધોરણમાં એ દાખલ થાય છે. ત્યાં ત્યાં આ આ લોકો જ્યાં દાપોલીમાં રહેતા હતા ત્યાં પણ એમના આભડછેટનો કોઈ અનુભવ થયો નહોતો. ઇવન મહુમાં પણ થયો નહોતો. એનું કારણ શું? તો મહુની અંદર લશ્કરી છાવણીમાં હતા. લશ્કરી છાવણીની અંદર બ્રિટિશ ગવર્મેન્ટનું રાજ હતું, એટલે આભડછેટની વાત કોઈ કરતા નહોતા, કારણ કે કામ કર જોડે જ કામ કરવાનું હતું, એટલે કોઈ આભડછેટનો અનુભવ થયો નહોતો. દાપોલીમાં નિવૃત્ત અધિકારી બધા હતા લશ્કરના અને બધા મોટાભાગના મહાર હતા, એટલે ત્યાં પણ આભડછેટનો અનુભવ થયો નહોતો. પણ જ્યારે સ્કૂલમાં જાય, સ્કૂલમાં ગયા ત્યારે સ્કૂલની જે ટીચરો હતા એ મોટાભાગના ટીચરો છે ને એ નોન મહાર મહાર કોમ્યુનિટી સિવાયના, મહાર અને ચમાર કોમ્યુનિટી સિવાયના શિક્ષકો હતા. એમાં એ બધા લોકો આભડછેટ રાખતા હતા, જેના કારણે શું થાય કે જ્યારે ભીવો અને આનંદ એ જ્યારે સ્કૂલમાં જાય ત્યારે ખાસ કરીને આપણે ભીવાની વાત કરીશું, એ સ્કૂલની અંદર ક્લાસ ક્લાસની અંદર બેસી શકે નહીં. ક્લાસનો જે દરવાજો છે એ દરવાજાની અંદર એવી રીતે બેસે, પોતે ઘેરથી તાટપત્રી લેતા આવે અથવા કંતાન લેતી આવે અને બેસે કે સામે બોર્ડ દેખાય ખાલી, અને એ રીતે બેસે, જવાનો રસ્તો રાખે અને બેસે અને ત્યાં બેઠા બેઠા જુએ અને કંઈ બી પ્રશ્ન પૂછો ત્યાં બેઠા બેઠા પૂછે. આ આ જાતની આભડછેટ ત્યાંના ક્લાસના બધા વિદ્યાર્થીઓ ભીવાની જોડે અબડાય. હા, ભીવો એમની જોડે રમવા જાય, રમે તો કદી મારામારી પણ થઈ જાય. એ ભીવો લડાઈ લડાયક મિજાજના હતા, એ લડતા હતા એમની જોડે. જ્યારે શિક્ષકે પ્રશ્ન પૂછે અને જ્યારે ભીવાના પ્રશ્ન આવડે, કોઈ દાખલો આવે તો એ કેવું લાવો બોર્ડ પર દાખલો લખાવો. જ્યારે ભીવો દાખલા ગણો દાખલાની વાત કરે ત્યારે બધા શિક્ષકો બધા વિદ્યાર્થીઓ ઊભા થઈ જાય કે સાહેબ ત્યાં બોર્ડ પર બોર્ડ જોડે ના મોકલે, બોર્ડની જે બોર્ડ છે એની નીચે અમારા નાસ્તા પડ્યા છે અને નાસ્તા પડ્યા છે અને આ ભીવો ત્યાં જે નાસ્તા નડી જાય, અમારા બધા નાસ્તા અભડાશે અને અમે ખાઈ શકીશું નહીં, એટલે તમે એને ત્યાં બોર્ડ જોડે ના મોકલો. એટલે શિક્ષક જે અમુક શિક્ષકો એવા થોડા વિચારશીલ હોય કે ભાઈ તમે નાસ્તાના ડબ્બા ત્યાં શું રાખો છો?
ત્યાં રાખો, ત્યાં તો ત્યાંથી લઈ લો તમે, ત્યાં બધાને કે તમે નાસ્તાનો ડબ્બા લઈ લો, બધા નાસ્તો ડબ્બા લેવડાવી દે છે. અને પછી ભીવો દાખલો ગણાવે છે અને દાખલો એકલાને જ આવડે છે, આખા ક્લાસમાં કોઈને દાખલો આવડતો નથી. આવું તો વારંવાર થાય છે. ભીવાને પછી સ્કૂલની અંદર પાણી પીવું હોય તો પાણી પીવા માટે નળ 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 જે નળ હોય એ નળે પાણી પીવા જવું હોય તો ત્યાં એને ઊભા રહેવું પડે. જ્યાં સુધી પટાવાળો ચકલી ખોલી આપે નહીં ત્યાં સુધી પી શકે નહીં. જ્યાં સુધી શિક્ષક જ્યાં સુધી એને પરમિશન ના આપે ત્યાં સુધી પાણી પી શકે નહીં. એવી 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 આભડછેટ હતી. પાણી પાણી પણ અડાય નહીં, બરાબર. એના માટલામાંથી પાણી પીવું હોય તો પણ કોઈ પાણી એના એના ખોબામાં રેડે ત્યારે એ પાણી પી શકે. આવી આભડછેટ હતી. એટલે તમે જો વિદ્યાર્થી અવસ્થાની અંદર સ્કૂલમાં ભણવાની અંદર જે બાળકોને નાનપણથી આભડછેટનું જો શિક્ષણ મળે તો એ સમાજ કેવો બને? બાળકનું જે બાળક માનસ કોરું માણસ હોય, એકદમ બ્લેન્ક માણસ હોય, એની અંદર નવું ઘડવાનું હોય, ત્યારે જે બાળક જે બાળક જન્મ્યું છે એના આભડછેટની ખબર નથી, એની જે આભડછેટ રાખવામાં આવે. જે બાળકોને એ પોતે આભડછેટ રાખવા નહીં માગતા એવા પણ વિદ્યાર્થીઓ હશે, પણ સમાજના સમાજની બીકે એ પણ આભડછેટ રાખે. જે કહેવાતા ઉચ્ચ વર્ગના બાળકો એ પણ આભડછેટ રાખે, બરાબર. તો એ એવી અસર બાળક ભીવાના મગજમાં એની બહુ ખરાબ અસર થાય છે કે આ આવી આવી વ્યવસ્થા કેમ ચાલી શકે, સમાજ જીવન કેવી રીતે ચાલી શકે? એવા આ ભીમરાઓ એ એમનું શું કે આ રીતે ભણતા હોય છે. હવે જ્યારે એમણે ભીવાને જ્યારે વાળ કાપવાના હોય, આવા તો અનુભવ બધા ઘણા અનુભવ થાય છે. વાળ કાપવાના હોય તો ત્યાંના જે હજામ છે લોકો, નાઈ લોકો, એ લોકો વાળ કાપે નહીં. ભીમ ભીવો ત્યાં જઈને કેમ કે મારા વાળ કાપ્યાનો, કે તું તમે અસ્પૃશ્ય છે, તું મહાર છે, તારા વાળ ના કાપી આપે. એ ભીવો કે કેમ વાળ ના કાપો અમારા? તમે પેલા ઢોરના વાળ કાપો છો ને, બધા ઢોરના વાળ કાપો છો, ત્યારે તમને તમને એ ગંદુ લાગતું નથી? ત્યારે તમે અભડાતા નથી? અને હું તો નહીં ધોઈને વ્યવસ્થિત ચોખ્ખો થઈને આવ્યો છું, મારા વાળ કેમ નહીં કાપતા? એ તો બહુ દલીલ ના કર, તો મહાર છે, અસ્પૃશ્ય છે, અપવિત્ર છે, અમે એટલે અમે અપવિત્ર થઈ જઈશું, અમે પવિત્ર અપવિત્ર થઈશું, અમે વાળ નહીં કાપીએ. એટલે પછી ઘેર આવે અને ઘેર આવે પછી મીરાબાઈ એમના ફોઈને કે, એમને બેન બે હોય તો બેનને કહે કે આ લોકો વાળ કાપતા નથી. એટલે પછી એમને એ લોકો એમની રીતે પોતાની કાતરથી કે મીરાબાઈ વાળ કાપી કે તેમની બહેનો વાળ કાપી આલે, વાળ પણ કાપી આપણને. આવા ભીવરા ભીવા એ લડાયક મિજાજના વ્યક્તિ પણ હતા. એ ભણવા જ્યારે રમતની અંદર રમે ત્યારે જીત મેળવવાની કોશિશ કરે, જીત ના મળે તો લડે, માર મારઝૂડ કરે. આવો ભીવો હતો. એના મગજમાં બહુ ખરાબ અસર થઈ હતી કે આ આ રીતે ન ચાલી શકે. આવા જે ભીમરાવને અથવા ભીવાને બીજા બે ચાર એવા અનુભવ થાય છે કે જે અનુભવથી એ થાય છે કે આ સમાજ વ્યવસ્થા બહુ ખરાબ છે.
ભીવો આમ હઠાગ્રહી હતો. રાજહઠ, સ્ત્રી હઠ અને બાળહઠ, આપણે જે કહીએ છીએ રાજહઠ અને સ્ત્રી હઠ અને બાળહઠ. રાજહઠ રાજાની જે હઠ છે કોઈ એ કદી પૂરી ના થાય. પછી રા બાળહઠ, બાળહઠે પૂરી ના થાય. એવી સ્ત્રી હઠ, સ્ત્રી હઠ પૂરી ના થાય. એવો આ ભીવો છે ને એ હઠાગ્રહી હતો, કંઈ પણ આમ બધે હઠ લે એટલે છોડે નહીં એ. અને એક સમય એવો આવ્યો કે એક દિવસ બહુ જોરદાર મુસળધાર વરસાદ, સતારામ વરસાદ પડ્યો અને પડ્યો એટલે ચારે બાજુ પાણી પાણી થઈ ગયું. અને એના મોટા ભાઈ આનંદ છત્રી લઈને એ સ્કૂલે જવા તૈયાર થયા. એટલે ભીવો કે હું એ એને એમ થયું કે હું એ સ્કૂલે જઈશ, એને વિચાર થયો કે આવા વરસાદમાં પણ જઈશ. એટલે અચાનક એમના આજુબાજુના બધા બધા છોકરાઓ હશે કે ભીવા આવામાં જતો નહીં વરસાદમાં, વરસાદ બહુ પડે એમ, વરસાદ પડે પલળી જઈશ તો પલળી જઈશ, બીમાર પડી જઈશ, પાણી ભરેલું ક્યાંય પાણીમાં ક્યાંય ડૂબી જઈશ, આ વરસાદમાં ના જા. ભીવો જ્યારે કંઈ આવું કોઈ કહે ને, જ્યારે એને ચેલેન્જ ફેંકે તો ભીવો એને ચેલેન્જ સ્વીકારી લે. એટલે કહ્યું કે હું જઈશ, આ વરસાદમાં જઈશ, મુસળધાર વરસાદમાં, જોરદાર વરસાદમાં જઈશ અને છત્રી વગર જઈશ. એટલે એને એના મોટા ભાઈને કહ્યું કે અમારે ચોપડા પકડ અને અમારી ટોપી પણ પકડ, તું રાખ, હું સ્કૂલે આવું છું. એટલે આનંદભાઈ કે ના, તું છત્રી લઈને જા ને, છત્રી આપણી પાસે. ના ના, મારે છત્રી નહીં જોઈતી, આ ચોપડા પણ તું લઈ જા, સ્કૂલમાં હું હું તારી પાસે લઈ લઈશ. એટલે ભીવો તો પછી ઘેરથી નીકળે છે. સત્તારની સ્કૂલે વરસાદની અંદર પાણી પુષ્કળ પાણી ભર્યું હોય છે, ધોધમાર વરસાદ પડતો હોય છે, આખા કપડાં ભીના થઈ જાય, પાણી વરસાદ વરસાદ પાણી ટપકતું હોય છે. અને ભીવો તો ધીમે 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 ચારે બાજુ જોજો તો પલળતો પલળતો, માથાના વાળ બધા ભીના, અને એવાની અંદર એ સ્કૂલે જાય છે. સ્કૂલે જાય અને સ્કૂલના દરવાજા આગળ આવીને ઊભો રહે છે. એટલે સ્કૂલના દરવાજા ઊભો રહે છે એટલે પેન્ડસે નામના પેન્ડસે નામના જે શિક્ષક હતા એ શિક્ષક બહાર આવે છે અને ભીમા ભીમાને તતરાવે છે, શું છે ભાઈ આ બધું, વરસાદ પલળીને આવવાનું છે, છત્રી વત્રી ના લઈ લઈને લઈને આવીએ એમ. એટલે ભીવો શું કહે, છત્રી ક્યાં હતી મારી પાસે, છત્રી નહોતી, એક છત્રી તો આનંદભાઈ લઈને ગયા, એટલે મારી છત્રી નહોતી. એ બહાનું કાઢ્યું, છત્રી હતી છતાંય બહાનું કાઢ્યું, કારણ કે પલળવું હતું. પેલા પેલા બે પેલા એમના મિત્રોએ કહ્યું કે આમ જતો નહીં પલળી જશે, એટલે એને એમણે ચેલેન્જ સ્વીકારી લીધી. પલળ પલળતા એટલે પછી પેલા પેન્શન એમના જે શિક્ષક હતા એમને થયું કે સાલા બાળક છે બીમાર થઈ જશે, બરાબર, ભલે વરસાદ પડે. અને એ મને લાગે છે કે આબડસેનમાં માનતા નહોતા પેન્ડસે, એટલે એમને એમને કહ્યું કે આ વરસાદમાં પલળી જઈશ, પલળી છે, બીમાર થઈ, એક કામ કર. એટલે એમનો એક છોકરો છે ને, એમનો છોકરો જ ક્લાસમાં બેઠો હોય છે, એને બોલાવે છે, એક કામ કર કે આ ભીવાને તું ઘેર લઈ જા, ઘેર લઈ જા, ગરમ પાણી મૂક, ગરમ પાણી મૂકીને નાવા આપ, બરાબર, ગરમ પાણી નાહશે એટલે એની શરદી બધી ઓછી થઈ જશે. એના બધા કપડાં કાઢી નાખજે, એના કપડાં બધા સુકવવા મૂકી દેજે, બરાબર, સુકાવા મૂકજે એટલે સાંજ સુધી સુકાઈ જશે. અને પછી તારી તારી ચડ્ડી પહેરવા આલજે. એટલે પછી એ તો ભીવો તો એમની એના છોકરા જોડે જાય છે, ઘેર જાય છે, ઘેર જાય છે અને પેલું પાણી પેલું પાણી ગરમ કરે છે અને હવે કપડાં કાઢીને કપડાં કપડાં કાઢી નાખે છે, રૂમાલ પહેરી લે છે અને પહેરી લે છે અને પછી ગરમ પાણીથી પેલો નાહી લે છે. ભીવો ફ્રેશ થઈ જાય છે અને ભીવો નાહી અને પછી સીટીઓ વગાડે છે, ખુશ થઈ જાય છે કે ગરમ પાણી નાહવા મળ્યું, બરાબર. અને પાછી મોટા મોટું છે સ્કૂલે જવા ના મળ્યું એટલે ખુશ થઈ ગયા, આજે સ્કૂલે જવા ના મળી, રજા મળી ગઈ, બહુ ખુશ થઈ જાય. અને પછી થોડી વાર થાય છે નહીં થઈને કોરો એટલે ગરમ પાણી નાહીને પછી કોરો થઈ જાય, કોરો થઈ જાય છે એટલે પેલો છોકરો એને એક એની ચડ્ડી પહેરવા આપે છે. અને વરસાદ બંધ થઈ ગયો છે અને ચડ્ડી પહેરી, એ ચડ્ડી એની એની ચડ્ડી આવે એ ચડ્ડી પહેરીને એ પછી એ બહાર ઘરની એમના ઘરની બહાર સિસોટી વગાડે છે, આનંદથી ગાતો ગાય છે અને ફરે છે. ત્યાં સ્કૂલમાંથી એક છોકરો એમના ઘેર આવે છે અને કહે છે કે ભીવા, સાહેબ તને બોલાવે છે, તું તો નહીં બધું નહીં રહ્યો હશે, ગરમ પાણીથી એને કોરો થઈ ગયો તો સ્કૂલમાં તને બોલાવે છે. એટલે પછી આ ભીવા તો પછી સ્કૂલે જાય છે, સ્કૂલે જાય છે અને બહાર ઊભો રહે છે. એટલે પેન્સિલ શિક્ષક બહાર આવે છે, શું ભાઈ કેમ અંદર નહીં આવો? ના સાહેબ, હું તો ચડ્ડી પહેરી ઉપર ઉઘાડો છું અને અંદર મારે કેવી રીતે અવાય, મને શરમ આવે છે. એટલે પછી પેન્સિલ શિક્ષક સાહેબ કહે છે, ગુરુજી કહે છે, ભાઈ તું તો છોકરો છે અને અંદર બધા છોકરા છે, શેની શરમ આવે તને, અંદર આવી જા, અત્યારે એક કામ કર, તારા ભાઈને બોલાવજો. એટલે પછી સામેથી એમના ભાઈને બોલાવે છે આનંદભાઈને કે તે કેટલા શર્ટ પહેર્યા છે? એમાં તો એક જ શર્ટ પહેર્યો છે. કે તે જો બે શર્ટ પહેર્યા હોય તો એક શર્ટ એને આપી દે તો આ ઉઘાડો અને શરમ આવતા ના આવે, એના મેં એક જ શર્ટ પહેર્યું છે. એટલે પછી પેન્સિલ શિક્ષક કહે છે ચાલ અંદર આવી જાય, વાંધો નહીં, કોઈને કોઈ શરમ શરમ નહીં આવે, બરાબર, તને તને શરમ નહીં આવે, લોકોને શરમ નહીં આવે. એટલે પછી તો ભીવો રડવા માંડે છે કે ના હું આવા ઉઘાડો ઉઘાડો અંદર ના આવું, બરાબર. એટલે પછી ભાઈ રામ ભીવો તો પછી રડતો રડતો પછી એટલે એના દરવાજાને આગળ બેસાડી દે છે, ને બેસે. અને પછી સાંજે એ શિક્ષક સાહેબના ઘેર જઈને એના કપડાં જે જે હતા સુકાયા હોય એ એના શર્ટ બર્ટ પહેરીને પછી ઘેર જાય છે. આવા ભીવા ભીવો હતો અને ભીવાએ હવે પલળી ગયા પછી એને નક્કી કર્યું કે હવે આવી હટ નહીં લેવી, હું પલળ્યો અને મારા કોરા મારા બે મારા બધું ગરમ પાણી નાહવું પડ્યું અને પછી ઉઘાડા પર સ્કૂલમાં જવું પડ્યું. એટલે નક્કી કર્યું કે આવી હટ લે તો આવું કંઈ બીમાર બીમાર પડી જાય તો. એટલે ભીવો એક જીવનમાં એક એ લે છે, સબક લે છે કે હવે હું આવું નહીં થવા દઉં. હવે આ એક ભીવાની એક શું કહેવાય કે હઠ, બહુ હઠાગ્રહી, બહુ જક્કી, કંઈ પણ પકડે છોડે નહીં એવો વ્યક્તિ હતો. અને એ મને લાગે છે કે જીવનમાં બહુ જરૂરી છે. આપણે ગુજરાતની અંદર દિવ્ય ભાસ્કર નામનો છાપો હોય છે, એક એ લખે છે, જીદ કરો અને જીત મેળવો, જીદ કરો અને જીત મેળવો. મને લાગે બાબા સાહેબ એ જમાનામાં જીદ કરીને જીત મેળવતા હતા. એમણે જીદો કરીને એમણે આટલું ભણ્યા અને બધું જ મેળવ્યું, જીદ કરી. તો તો તમારે પણ જીવનમાં કંઈ જે કંઈ મેળવવું હોય તો તમારે જીદ કરવી પડે અને જીદ કરો તો જીત મળે. તમે જીદ ના કરો તો તમે કોઈ વસ્તુને વળગી ના રહી શકો, વળગી રહી શકો. તમે આ મારે કરવું જ છે, મારા આઈએસ કરવું જ છે, મારા આઈપીએસ કરવું જ છે, મારા આ ધંધો નાખવો જ છે, બરાબર, મારે આટલું ભણવું જ છે, તો એવી જીદ કરો તો જીત પણ મળે. એટલે બાબા સાહેબ જે નાનપણથી જીત જીતવાળા જીદવાળા હતા અને હઠાગ્રહી હતા, જેના કારણે એ આગળ વધી શક્યા. હવે બાબા સાહેબને આ સિવાય આ બધા અનુભવ તો બધા ઘણા થયા, આભૂષણના અનુભવ શરૂ થઈ ગયા, પણ એમને એક આભૂષણનો અનુભવ બહુ જ ખરાબ કે જેના જેમની આંખ ઉગાડનારો અનુભવ હતો. હવે બન્યું એવું કે આ બાબા સાહેબ એટલે ભીવા, એમની ફોઈ, એમનો ભાઈ, બરાબર, આનંદરાવ, બાલારાવ હતો, બાલારાવ બાલારાવ એ જુદો રહેતો હતો, એમના લગ્ન કરી નાખ્યા હતા એટલે જુદો જુદો રહેતો હતો, એટલે બાલારાવ તો ઘરમાં રહેતો નહીં, બરાબર. આનંદરાવ, ભીવો, ફોઈ, મીરાબાઈ અને બે બહેનો, એના ભાણીઓ બધા રહેતા હતા. બહેનો પિયરમાં આવે એટલે પિયરમાં થોડા સમય રહે એ રહેતા હતા. અને એ સમયે આ રામજીભાઈને એમની બદલી થયેલી હતી ગોરેગાંવ. અને ગોરેગાંવ બદલી એટલા માટે થઈ હતી કે ત્યાં દુકાળ પડ્યો હતો. આજુબાજુના ગામડાની અંદર દુકાળ, પુષ્કળ દુકાળ હતો. તે દુકાળની અંદર સરકારે એવું વિચાર્યું, એટલે બ્રિટિશ સરકારે એ વખતે, કે આ લોકોને રોજીરોટી તો આપવી પડે દુકાળની અંદર, રોજીરોટી બધું. એટલે એમણે શું કર્યું, તળાવો જે હતા ઊંડા કરાવડાયા, રસ્તાની આજુબાજુ ખાડા ઊંડા ઊંડા ખાડા કરાવ્યા. તો એ ખાલી એક મજૂરી, રાહત રાહત કામગીરી રાહત કામગીરી કરવાથી એમને રોજીરોટી મળે. એટલે એ રોજીરોટીની જે જે લોકો કામ કરતા, મજૂરો જે બધા ગામના બધા લોકો, આજુબાજુ બધા ગામના લોકો, તે લોકોનો પગાર કરવાનું કામ એ રામજીભાઈને સોંપ્યું હતું. આ રામજીભાઈ ત્યાં પગાર કરતા ત્યાં એ રહેતા હતા. અને રામજીભાઈને એકવાર થયું કે આ આ લોકો સતારામાં રહે છે, કોઈક વાર ગોરેગાંવમાં બોલાવીએ, બરાબર, બાળકો આવે અહીંયા આનંદ પ્રમોદ કરે, થોડા દિવસ રહે એમ, તેમને જરા ચેન્જ લાગે એમ. તો એમણે પત્ર લખ્યો ઘેર સતારામાં અમને ઉપર, આનંદ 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 પર આનંદરાવ પર, અને લખ્યું કે તમે લોકોનો ટાઈમ અનુકૂળ હોય જે દિવસે, એ દિવસે તમે ગોરેગાંવ આવો, હું તમને પૈસા મોકલી આપું છું, એ પૈસાથી નવા નવા કપડાં પહેરજો, થોડું ખાવાનું લાવજો અને ટ્રેનનું ભાડું ભાડું બધું મોકલું છું, ટ્રેનમાં તમે ત્યાં આવજો ગોરેગાંવ, અને તમે ટ્રેનમાં જ્યારે ઉતરો ત્યારે તમને લેવા માટે હું આવીશ અથવા મારા કોઈ વોચમેન કે કોઈ હશે પટાવાળા એ તમને લેવા આવશે, તમે મને જાણ કરજો એટલે લેવા આવીશ. એટલે એમણે પત્ર લખ્યો અને પૈસા મોકલી આપ્યા. એટલે આ આનંદરાવને બધા લોકોએ, બધા ભાણીઓ બધા લોકોએ દુકાનમાં જઈને સારા સારા કપડાં, મસ્ત કપડાં પહેરી બનાવી સીવડાવી દીધા, બધા સારા સારા કપડાં. બધા લોકો આમ છે ને લાગે નહીં કે આ અસ્પૃશ્ય સમાજના લોકો છે, કોઈ ઉચ્ચ વર્ગના લોકો હોય એવા બાળકો એવા ટનાટન થઈ ગયા. અને એવા બાળકો થઈ ગયા પછી એમને થયું કે હવે આપણે ગોરેગાંવ જઈએ. એટલે ગોરેગાંવ જવા માટે એમણે પત્ર લખ્યો રામજી બા પિતાજી ઉપર કે પિતાજી, અમે આ તારીખે આટલા વાગે અમે ગોરેગાંવ આવવા નીકળ્યા છે, એટલે ટ્રેન પર તમે લેવા આવજો, એવો પત્ર લખી નાખ્યો. હવે આ પત્ર રામજીભાઈને જોડે પહોંચ્યો જ નહીં. એમના પટ્ટાવાળા, એમના જે વોચમેન જે કંઈ હશે એ પત્ર એમના સુધી પહોંચવા દીધો, એટલે પહોંચ્યો નહીં ગમે તે કારણસર. એટલે આ રામજીભાઈને તો ખબર જ નહીં કે બાળકો આ તારીખે નીકળ્યા છે અને આ તારીખે અહીંયા આવવાના છે. હવે આ બાળકો તો ત્યાં સતારા સતારાની ટ્રેનમાં ટ્રેનમાં પહેલી વાર એમણે ટ્રેન જોઈ, આ ગાડી પહેલી વાર જોઈએ. આપણે ઘણા લોકો આપણા આપણામાંથી ઘણા લોકો હશે કે જે ટ્રેન કદી જોઈ નહીં હોય, ટ્રેનમાં બેઠા નહીં હોય. અને ટ્રેન ટ્રેનમાં જે લોકો પહેલી વાર ગયા ત્યારે એમને બહુ આનંદ આવ્યો હશે ટ્રેનમાં બેસવાનો, ટ્રેનની અંદર ફરવાનો બહુ આનંદ આવે. તમે ટ્રેનના ડબ્બા આગળ, દરવાજા આગળ, બારી આગળ બેઠા હોય તો બહાર તે બધા વસ્તુ બધા જતું હોય, ઝાડ જતા હોય, વનસ્પતિ જતી હોય તો મજા આવે, પવન આવે ને સરસ શાંતિ ગાડી જતી હોય તો એ બહુ એક આનંદ આનંદવાળો પ્રસંગ છે. ટ્રેનમાં બેસવું એ બહુ મોટો સરસ પ્રસંગ છે. તમે બસમાં જવાના કરતાં ટ્રેનમાં તમે જાઓ તો બહુ મજા આવે. ટ્રેનની અંદર શાંતિથી જવાય, કોઈ ધમાલ નહીં, બેસવાની વ્યવસ્થા હોય અને આજુબાજુ જ હવા હવા આવતી હોય અને તમારે ટ્રેન ઊભી રહેલી તમે કંઈ ચા નાસ્તો કરો કરી શકો. ટ્રેનનો પ્રવાસ એ સારામાં સારો પ્રવાસ. એટલે આ આનંદરાવ, આપણા ભીવો, પછી એ બેનના બેનના બધા ભાણિયા, બે ભાણિયાઓ, આ ચારેય જણા એ સતારાના રેલવે સ્ટેશને આવે છે. રેલવે સ્ટેશનમાંથી એમ કહે છે કે અમારે ગોરેગાંવ જવું છે, એટલે તમારે તમે ક્યાં ઉતરવાનું? એટલે કે મસૂર, મસૂરી કે મસૂર નામનું સ્ટેશન છે, ત્યાં તમે ઉતરી જજો અને ત્યાંથી તમે ત્યાંથી બળદગાડા અને તમે ગોરેગાંવ જજો. હવે આ લોકો તો બેસી બે ટ્રેનમાં બેસે છે. પછી આનંદરાવ હવે છોકરાઓને કહે લો પૈસા લો, તમે નાસ્તો લઈ આવો. એટલે નાસ્તો લઈ આવે છે. પછી એમ એ જમાનામાં લેમન મળતી હોય, લેમન લેમનની બાટલી, તો બધા છોકરાઓને લેમન પણ પીવડાવી દે છે. બધા બધા ખુશ થઈ જાય છે. આનંદ, ટ્રેનની અંદર બેસવાનું, તોફાન મચવાનું, ચડે ઉતરે ટ્રેનમાં, આમ જુઓ, બહાર જુઓ, ઉપર જુઓ, છોકરાઓ બહુ ખુશ થઈ ગયા. અને એ ત્યાં ટ્રેનમાં ત્યાં બેસીને બરાબર છ વાગ્યાની છ વાગ્યાની આજુબાજુ એ લોકો મસૂર સ્ટેશને આવે છે.
મસૂર સ્ટેશન આવે છે અને દરવાજા ઊભા રહીને બધું જુઓ, ચારે બાજુ જુઓ છે, મસૂર સ્ટેશન લખેલું હોય છે. એટલે ધીમે ધીમે બધાય આનંદભાઈ, પછી ભીમરાવ, પછી બે ભાણીઓ બધા ઉતરે છે. ઉતરીને સ્ટેશન આગળ ઊભા રહે છે. એમને એમ કે રામજી એમના પિતાજી અમને લેવા આવશે અથવા એમના કોઈ માણસ અમને લેવા આવશે, એટલે ઊભા રહે. કોઈ ઓળખતા નથી, પણ એમને પત્ર લખ્યો એટલે આ કહે છે કે આટલા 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 આવા આવા દેખાવના લોકો છે, એટલે એમના કોઈ લેવા એમને લઈ જાય. હવે આ તો ત્યાં ઊભા રહ્યા, ધીમે ધીમે ટ્રેનમાંથી બધા ઉતરતા જાય છે, ઉતરતા જાય છે અને બધા ધીમે ધીમે ઘર ભેગા થવા માંડે છે ટ્રેનમાંથી ઉતરી ઉતરીને, બરાબર. ટ્રેન પણ જતી રહે છે, ટ્રેનમાં ઉતરેલા માણસ જતા રહે છે. આખું આખી આખું સ્ટેશન છે, રેલવે સ્ટેશન, એ આખું ખાલીખમ થઈ જાય છે. અને આ ચાર જણા ત્યાં ઊભા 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 વકાસીને મોં વકાસીને જોઈ રહ્યા હોય છે. હવે ચિંતિત થઈ જાય છે કે સાલું કોઈ લેવા નથી આવ્યું, પિતાજી લેવા નહીં આવ્યા અને કોઈ બીજું લેવા નથી આવ્યું, એટલે તો ચિંતા થાય એમ. અને પછી પછી થોડી વાર થાય છે એમ એટલે સ્ટેશન માસ્ટર જે હોય છે એમ, સ્ટેશન માસ્ટરને કોઈક કહે છે કે છોકરાઓ બહાર ઊભા છે અને મને લાગે છે કે એ લોકો ક્યાંક જવાના માગે છે પણ એમને કંઈ ખબર પડતી નથી. એટલે પછી એટલે શું કરે છે, આ સ્ટેશન માસ્ટર બહાર આવે છે અને પેલા લોકોના સારા કપડાં પહેર્યા હોય છે ને, એટલે પૂછે છે, અરે બાળકો ક્યાં જવાનું છે? એટલે કે અમારે ગોરેગાંવ જવાનું છે. તો તમે કેમ અહીં ઊભા રહ્યા છે, બળદગાડામાં બેસી જાઓ ને. એટલે કે અમારા પિતાજી લેવા આવવાના લેવા આવવાના હતા પણ એ આવ્યા નહીં, એમને કોઈ માણસો લેવા નહીં આવ્યા, એટલે અમે તો હવે હવે તો ફસાઈ ગયા છીએ. એટલે કે એક કામ કરો, અચ્છા તમે કઈ કઈ નાતના છો? એટલે કે અમે મહાર કોમ્યુનિટીના છીએ, મહાર નાતના છીએ. એટલે પેલો સ્ટેશન માસ્ટર બે બે કદમ પાછળ ખસી જાય છે, જાણે સાપ સૂંઘી ગયો ને એમ ખસી જાય. મહાર કોમના છે? ઓ તમે તો લાગતા નથી, તમારા ચહેરા પરથી, તમારા કપડાં પરથી તમે લાગતા નથી. ના, અમે મહાર કોમ્યુનિટીના છીએ. ભીવો તો બહુ સાચો, આમ આમ ગભરાય નહીં કે અમે મહાર કોમ્યુનિટીના છીએ. એટલે તમે તો મહાર કોમ્યુનિટી, તો તમારે તમારે તો કોણ લઈ જાય કે એમ આ લોકો લઈ જશે પૂછી જવું. એટલે બધા લોકો ત્યાં જે ગાડાવાળા ઊભા છે, બળદ ગાડાવાળા, એને પૂછે છે, ભાઈ આ છોકરાઓ મહાર કોમ્યુનિટીના છે, એમને ગોરેગાંવ જવું છે, કોઈ લઈ જશે? લઈ જાઓ અમને. એટલે બધા લોકોને ખબર પડે કે મહાર કોમ્યુનિટીના છે, તો બધા ના પાડી દે છે કે ના, અમે કોઈને ના, અમે આ અમારા ગાડા અભડાવવાના, અમારા ગાડા અપવિત્ર કરવાના, એટલે અમે નહીં લઈ જઈએ. એટલે પેલો સ્ટેશન માસ્ટર તો મૂંઝાઈ જાય છે કે આ તો ના પાડે છે. એટલે સ્ટેશનમાં જઈને પાછું સ્ટેશન પોતાના ટેબલ પર જઈને બેસી જાય છે, ખુરશીમાં જઈને ટેબલ ખુરશીમાં જઈને બેસી જાય. પાછો અડધો કલાક થાય છે, એટલે અડધો પોણો કલાક, સાત વાગ્યાની આજુબાજુ પાછો સ્ટેશન માસ્ટર બહાર આવે. એટલે છોકરો ત્યાં જ ઊભા ઊભા આમ રડમસ થઈને ઊભા હોય છે. એટલે પાછા જઈને કહે છે કે તમે હજુ ગયા નહીં, કે કોઈ લઈ જતું નહીં ને કેમ આ લોકો તો ના પાડે કે મહાર લોકોને. એટલે પછી આ સ્ટેશન માસ્ટર એક ગાડા બળદ ગાડાવાળા હોય છે ને, એને બોલાવે કે ભાઈ લઈ જા ને યાર, આ બધા બાળકો રાતના ટાઈમ ક્યાં જશે, લઈ જા ને એમને એમને ગોરે કે એમના પિતાજી ત્યાં નોકરી કરે છે, ત્યાં લઈ જાઓ. એટલે કે કાં હું લઈ જાઉં ખરા, પણ ડબલ ભાડું લઈશ. હા, પૂછી જોઈએ આપણે ડબલ ભાડું, ભાઈ ગાડું હું નહીં ચલાવું, આ કે પૂછી જોઈએ આપણે. એટલે પછી એ પેલા છોકરાને પૂછે કે ગાડું એ ચલાવશે નહીં, ડબલ ભાડું લેશે, તમારી તમારી મંજૂરી છે એમ? એટલે ભાઈ કે હા હા કંઈ વાંધો નહીં. ભીવો તો કે મને ગાડું ચલાવતા આવડે છે, હું ગાડું ચલાવીશ અને ડબલ ભાડું ડબલ ભાડું આપી દઈશું, અમને ગોરેગાંવ મૂકી જ દો. અને પછી આ લોકો તો બધા બેસી જાય ગાડાની અંદર, અને પેલો ગાડાવાળો પાછા પાછા ચાલે છે અને ગાડું આગળ બળદ ગાડામાં ભીવો ગાડું ચલાવે છે અને ચાલે છે. રાતનો અંધારાનો ટાઈમ સાત આઠ વાગી જાય છે, ચારે બાજુ ગાડ રસ્તો છે ને સુમસામ, એ જમાનામાં તો લાઇટ હોતી નહીં, સુમસામ તમરા બોલતા હોય છે અને ગાડું જતું હોય છે, અને ગાડું જતું બે ત્રણ બે ત્રણ બે બે કલાક બે બે અઢી કલાક જેવું જ ગાડું ચાલ્યું હશે. અને પછી તો આ લોકોને ભૂખ લાગે છે, છોકરાઓને ભૂખ લાગે છે, અને પેલા ગાડીવાળાને ગાડાવાળાને ભૂખ લાગે છે. એટલે ગાડાવાળા કે અહીંયા ગાડું ઊભું રાખો અને તમે જમી લો, હું અહીંયા હું અહીં જમી જમીને આવું છું. એ પછી એ પણ જતો રહે, જમવા માટે જતો રહે છે. આ છોકરાઓ જે કંઈ નાસ્તો બાસ્તો લાવ્યા હોય એ જમ જમે છે. અને જમ્યા પછી એમને પાણી પાણી તો પાણીની જરૂર પડે ને, એટલે પાણીને પાણી સારું મળતું નથી. એટલે પછી એ શોધખોળ તો એક નાળું હોય છે, એ નાળામાં જાય છે, તો નાળામાં જોઈએ તો પાણી તો છે ખરા, પણ ગંદુ પાણી હોય છે, બરાબર, આવું ગંદુ વાસ મારતું પાણી હોય છે. એ કે આ પાણી તો પીવાય એવું નથી, બીમાર થઈ જાય, એટલે કોઈ પાણી પીધું નહીં. અને પાછા પાણી પાણી વગરના પાછા એ તો પાછા આવી જાય છે. એ દરમિયાન પેલો ગાડાવાળો પણ મોડે મોડે આવી જાય છે. પણ ગાડાવાળા આ વખતે એનું માનસ બદલાય છે, બરાબર. એટલે ગાડાવાળો એક ગાળ કે હું તમે બધા પાછા બેસી જાઓ, હું ગાડામાં હું ગાડું ચલાવીશ, બરાબર. હવે એને ખબર પડી જાય કે સાલું આટલું ચાલ્યો, થાકી ગયો, હવે મારે ગાડામાં બેસું, ગાડા ગાડું જ ચલાવીશ. એને ખબર પડી કે ચા કેટલું ચાલવાનું, બળદ ગાડું ચાલે પેલા અંદર બેઠેલા અને પોતાના પગે ચાલવાનું. એટલે એને રિયલાઇઝ થઈ ગયું કે હું હવે ચાલીશ નહીં, એટલે ગાડું ચલાવવા માંડે. અને ગાડું ચલાવે એટલે છોકરાઓ ત્યાં એ એ એમ થાય કેમ કે આ ગાડું ચલાવ ના પાડતો તો ગાડું ચલાવે એમ. એટલે એમને શંકા જ્યારે કે બીજે કંઈ લઈ નહીં જાય ને આપણને, એટલે એ તો બાળકો રડવા માંડી પડે છે, બરાબર. અને કે તમે અમને ક્યાં લઈ જશો? કેમ એટલે કે ગોરેગાંવ જ લઈ જશો. પણ કે તમે તો ના પાડતા ને, કે ના હું તમને હું ચલાવીશ, ચલો હું ગાડું ચલાવું છું. અને ગાડું ચલાવ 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 જાય છે, આજુબાજુ અંધારું, ક્યાંય લાઇટ પણ દેખાતી નહીં હોતી, બરાબર. એટલે બહુ ડર પણ લાગતો હોય છે બાળકોને. બાળકો તો આમ આમ એવા ગભરાઈ ગયા હોય છે કે શું શું કરવું. હા, ત્યાં દૂર એક દીવો દેખાય છે, લાઇટ જેવું દેખાય છે. એટલે કે આ સારું કે લાઇટ જેવું દેખાય છે. એટલે પછી આ છોકરાઓ પૂછે કે ત્યાં લાઇટ જેવું દેખાય, ત્યાં ત્યાં આપણે ત્યાં જવાનું છે, આગળ ત્યાં જ જઈએ, ત્યાં જકાત નાકું છે કેમ? જકાત નાકાની અંદર જઈને તમારે કહેવાનું, એ લોકો મુસલમાન છે, તો જઈને કહેવાનું.
મુસલમાન એટલે તમારે એમની ભાષામાં બોલવાનું, ઉર્દુ ભાષા કે એમાં બોલવાનું, હે, અને પૂછે કહેવાનું આ મુસલમાન છે એટલે તમને છે ને પાણી બાણી આપશે. મહાર કહેશે પાણી નહીં આપો કોઈ, મુસલમાન કહેશે પાણી આપશે. સારું જોઈશું. એટલે ભીવો તો પછી શું કરે, આનંદ બધા ત્યાં ના જગત નાકે ગાડું ઊભું રહે છે અને પછી પેલા અંદર જઈને કહે છે કે યાર અમારે પાણી પીવું છે. બરાબર. એટલે આ ભીવો છે ને એ ફારસી ભાષા, પર્શિયન ભાષા જાણતો હોય છે એટલે ભાષામાં બોલે છે. અને પછી પેલા લોકો તો બહુ સીધા જવાબ નહીં આપતા, ઉદ્ધત જવાબ આપે છે અને કહે જ્યાં પેલો સામે પેલો પહાડ દેખાય ને ત્યાં પાણી મળશે. અરે એ ના પાડે છે. બોલો કેવા કેવા માણસો છે, માણસો અબળાય પણ છે અને પાણી પાણી પણ પીવડાવતા નથી. કેવી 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 આમ શું કે શુષ્ક માણસ, લાગણી વગરના, લાગણીહીન માણસો કે આ બાળકો પાણીમાં પાણી ના આપ્યું. અને પછી તો ત્યાં એ લોકો પાણી વગર સૂઈ જાય છે. ને જકાત ના કે એ ડ્રાઈવર પણ સૂઈ જાય, થાકી ગયો એટલે ડ્રાઈવર શું પેલો ઘોડા ગાડીવાળો પણ, એટલે બળદ ગાડાવાળો પણ ત્યાં સૂઈ જાય, સૂઈ જાય અને બાળકો સૂઈ જાય. સવાર પડે છે અને સવાર પડે છે પછી પછી ગાડું ચાલુ કરે છે અને એ ગાડું બીજો બપોરના બાર વાગે એ ગોરેગાંવ પહોંચે છે. અને ગોરેગાંવ પહોંચે એમને એડ્રેસ એડ્રેસ હોય છે ને પછી રામજી એને એમના પિતાજી શોધી કાઢે છે અને રામજી તમને જોઈને આમ આકુળ વ્યાકુળ થઈ જાય અને તમે લોકો આટલા વાગે ક્યાંથી આવ્યા, તમારે કહેવડાવ્યું નહીં કે તમારે તમને આટલા આવી થાય. એટલે તો ધુસો ધુસો બધા રડી, ત્રણે બધા ભીવો રડે છે અને આનંદ રડે અને બાળકો રડે કે પિતાજી અમે કેવા હેરાન થયા, અમારું મન જાણે છે એમ કે ગાળા કોઈ લેતું નથી અને રાતના રાતના ટાઈમે અરે તમે તો જબરજસ્ત કહેવાય, તમે આવા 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 વિસ્તારની અંદર એકલા તમે આવ્યા આવી રીતે. પછી આપણે ઘેર લઈ જાય. એ પોતે રામજી કોઈ મોટા મકાન રહેતા નહીં, પણ જ્યાં કામગીરી ચાલે ઝૂંપડપટ્ટીમાં રહે છે અને ત્યાં લઈ જાય અને ત્યાં પછી પાણી પીવડાવે, ખવડાવે છે અને ત્યાં એમને શું કહેવાય કે સાચવે છે. અને આ જે બનાવ છે એ ભીમરાવના મગજમાં બહુ જબરજસ્ત અસર કરે છે કે અમે એમના જેવા માણસો છીએ, અમારી અમે અમારી આંખો, નાક, કાન, હાથ, પગ, શરીરની અંદર જે બધા અંગો છે, લીવર, ફેફસા, આંતરડા, બધું એમના જેવું છે. એમના જેવા જ અમે માણસો છીએ, અમે એમના જેવું અનાજ ખાઈએ છીએ, એમના જેવું પાણી પીએ છીએ, તો આ લોકો અમારા જોડે શાના કારણે અભડાય છે? શું કારણ છે અભડાય છે? આ કેવી સામાજિક વ્યવસ્થા છે? એમના મગજને એમને હેમરિંગ થાય છે. આ આ વ્યવસ્થા ખોટી વ્યવસ્થા છે અને આ વ્યવસ્થા કોઈ દેશમાં ચાલી શકે નહીં. આ દેશનો વિકાસ ના થાય, કોઈનો વિકાસ ના થાય એ એમને હેમરિંગ થાય છે. આ વ્યવસ્થા મારે બદલવી જ પડશે કોઈ પણ કારણસર. દુનિયા થાય આ વ્યવસ્થા ચાલી શકે જ નહીં. આ દેશ આ દેશ આખા વિશ્વમાં આવો આવો દેશ કે જે માણસ માણસથી અભડાય છે, શરમજનક કહેવાય. ડૂબી મરવું છે આ સમાજના સમાજવાળા લોકોએ. આવી વ્યવસ્થા કેવી હોઈ શકે? જે માણસ જે જે તમારા તે જે ધર્મ હિન્દુ ધર્મ પાળતા હોય, હિન્દુ ધર્મની તહેવારો ઉજવતા હોય, હિન્દુ ધર્મ હિન્દુ ધર્મના તીર્થયાત્રા કરતા હોય, બરાબર, આખા ત્રણસો પાસઠ દિવસમાં તહેવારો, તિથિઓ બધી ઉજવતા હોય, બધા તહેવારોની અંદર ધામધૂમથી ઉજવતા હોય, એમના માતા મહાદેવની પૂજા કરતા હોય, એમના ભગવાનની પૂજા કરતા હોય, એમનો ધર્મ પાળતા હોય, છતાં એમનાથી અભડાય. આવો કે આવો આવો મૂર્ખ ધર્મ કઈ રીતે હોઈ શકે? આ મૂર્ખ લોકો કઈ રીતે હોઈ શકે? એમનામાં સેન્સ કેમ નથી આવતી? આના મગજ, બાબા સાહેબના મગજમાં વિચાર આવે કે આવો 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 સમાજ કોઈ કોઈ કાળે ચાલી શકે નહીં, દેશ કદી વિકાસ કરી શકે નહીં, દેશ એક એક સમાજના અપંગ રાખે એમ અપાઈ રાખીને કદી વિકાસ કરી શકે નહીં. આ આપણા દેશના નાગરિકો છે, આ દેશના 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 એ જવાબદાર લોકો છે, એ લોકોની જોડે આ જાતનો વ્યવહાર ન ચાલે એવું બાબા સાહેબના મગજમાં વિચારો ઘમસણ ચાલે છે. હા, નાની ઉંમરની અંદર ઘમસણ ચાલે છે. એમણે પોતાના વિચારો એમના બધા મિત્રો આગળ કહે કે આવું કંઈ ચાલી શકે? આવા બાબા સાહેબ હતા. નાનપણથી ભીવો, બહુ લડાયક મિજાજનો માણસ, લડે બાળક કદી હારે નહીં, મારી ના આવે પણ કદી માર ખાઈને ના આવે, એવો એવો ભીવો હતો. હા, એવા ભીવાને આ જે અનુભવ થયા એના પરથી એમણે જિંદગીની અંદર એમને જ્યારે ભવિષ્યની અંદર જ્યારે આગળ વધે ત્યારે આ બધા જે અનુભવો છે એમના કામમાં આવે છે. બરાબર. આજે આપણે અહીંયા આઠમો એપિસોડ એ પૂરો કરીએ છીએ. આવતા બુધ આવતા શુક્રવારે આપણે નવમો એપિસોડ જોઈશું. ત્યાં સુધી રાહ જુઓ. Thank you.